મારા કાકાને બીડી પીવાની ટેવ હતી ને તેમને તથા બીજાને ધુમાડો કાઢતા જોઈ અમને પણ ફૂંકવાની ઈચ્છા થઈ પૈસા તો ગાંઠે ન મળે એટલે કાકા બીડીના ઠૂંઠા ફેંકી દે તે ચોરવાનું અમે શરૂ કર્યું પણ થૂઠા કંઈ હર વખતે મળી ન શકે અને તેમાંથી બહુ ધુમાળો ન નીકળે એટલે ચાકરને ગાંઠે બે ચાર દોકડા હોય તેમાંથી વચ્ચે વચ્ચે એકાદ ચોરવાની ટીવ પાડીને અમે બીડી ખરીદતા થયા પણ એને સંઘર્વે ક્યાં એ સવાલ થઈ પડ્યો વડીલો દેખતા તો બીડી પીવાય જ નહીં એ ખબર હતી જેમ તેમ કરી બે ચાર ડોકડા ચોરી ને થોડા અઠવાડિયા ચલાવ્યું દરમિયાન સાંભળ્યું કે એક જાત ના છોડ તેનું નામ તો ભૂલી ગયો છું તેની ડાંખડી બીડી ની જેમ સળગે ને તે પી શકાય અમે તે મેળવી ફૂંકતા થયા પણ અમને સંતોષ ન થયો અમારી પરાધીનતા અમને સાલવા લાગી

છે બીડીનો આટલો જબરદસ્ત શોખ દુનિયામાં કેમ છે એ સમજવાની શક્તિ હું કદી મેળવી શક્યો નથી જે આગ ગાડીના ડબ્બામાં ઘણી બીડી ફૂંકાતી હોય ત્યાં બેસવું મને ભારે થઈ પડે છે તેના ધુમાડા ત્યારે ઉમર બારતેર વર્ષની હશે કદાચ તિથિ ઓછી બીજી ચોરી વેળા ઉમર પંદર વર્ષની હશે આ ચોરી મારા માંસાહારી ભાઈના કડાના કકડાની હતી પણ મારે સારું વાત અસહ્ય થઈ પડી હવે પછી ચોરી ન જ કરવાનો મેં નિશ્ચય કર્યો પિતાજીની પાસે કબૂલ પણ કરી દેવું જોઈએ એમ લાગ્યું જીભ તો ન ઉપડે

તેમણે ચિઠ્ઠી વાંચી આંખમાંથી મોતીના બિંદુ દુઃખ સમજી શક્યો હું ચિતારો હોઉં તો એ ચિત્ર આજે સંપૂર્ણતાએ આ શકું એટલું તે આજે પણ મારી આંખ સામે તરી રહ્યું છે એ મોતી ના પ્રેમ માણે મને વંદ્યો હું શુદ્ધ થયો પ્રેમ તો આવી અહિંસા જ્યારે વ્યાપક સ્વરૂપ પકડે ત્યારે તે પોતાના સ્પર્શ થી કોને અલિપ્ત રાખે એવી વ્યાપક અહિંસા ની શક્તિનું માપ કાઢવું અશક્ય છે

પ્રતિજ્ઞાપૂર્વક સ્વીકાર કરી લે છે તે શુદ્ધતમ પ્રાયશ્ચિત કરે છે હું જાણું છું કે મારા એકરાળથી પિતાજી મારે વિશે નિર્ભય થયા ને તેમનું મહાપ્રેમ વૃદ્ધિ પામ્યો